નર્સિંગ પરીક્ષાના વિવાદને લઈને Gandhinagar માં બેઠકોનો દોર અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. કહ્યું કે વિદ્યાર્થીઓને અન્યાય ન થાય તે રીતે નિર્ણય કરવામાં આવશે. એબીસીડીની પેટર્ન એ કોન્સ્પિરસી સર્જાઈ છે અને વિદ્યાર્થીઓના માર્ક ચકાસી રહ્યા છે. તમામ પાસાઓ પર તપાસ બાદ આખરી નિર્ણય લેવામાં આવશે.
આજે સમીક્ષા બેઠક નથી, પ્રાઇમરી ચર્ચા માટે અધિકારીઓને યુનિવર્સિટીમાંથી સત્તાવાળાઓને બોલાવ્યા હતા. કેટલીક બાબતો જે ધ્યાન ઉપર આવી અને પરીક્ષા લીધા પછી આ આખા જે આપણા લગભગ નેવું ઉપર સેન્ટર હતા, એ સેન્ટરોમાં કોના કેવી રીતે માર્ક છે, આ બધી પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી અને એ હવે યોગ્ય નિર્ણય એના અર્થે લઈ અને આપ સૌને અમે ચોક્કસ જાણ કરીશું. આપ થકી તો કંઈ બાકી રહેવાનું નથી, નિર્ણય લેવાશે એટલે ખૂબ ઝડપથી લેવાશે, લઈ આપ સૌને પણ જાણ કરીશું અને વિદ્યાર્થીઓના હિતમાં જે પણ કોઈ નિર્ણય લેવાનો હશે એ ચોક્કસ લઈશું, જેથી કરી જે મેરિટોરિયસ સ્ટુડન્ટ હશે એમને ક્યાંય અન્યાય નહીં થાય. પરંતુ આખે આખી આ પરીક્ષામાં કેવળ એબીસીડી એબીસીડી એક જ ક્રમની અંદર ઉત્તરોનો જે પ્રશ્નોનો જે ઉત્તરો આવતા હતા એના કારણે આ મોટી કન્સ્પિરન્સી થઈ છે અને એ કુલ વિદ્યાર્થીઓના માર્ક્સ વગેરે એ પણ અમે જોઈ રહ્યા છીએ અને એના અંતે નિર્ણય બે થી ત્રણ દિવસમાં જાહેર કરીશું.
તો નર્સિંગ પરીક્ષાના વિવાદને લઈને એક તરફ બેઠકોનો દોર અને એ વચ્ચે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે કે વિદ્યાર્થીઓના હિતને લઈને નિર્ણય કરવામાં આવશે અને વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનો અન્યાય ન થાય તેની પણ તકેદારી રાખવામાં આવશે.